જય સ્વામી. જન્માષ્ટમીનું દિવ્ય પર્વ છે. બધા ભક્તોને દાદા કરીને ખૂબ બેથી જય સ્વામિનારાયણ, શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ સ્વામી.
માયક એક હરેન્દ્રભાઈ, તમે સભા કરો છો?
હે, શું કહ્યું સ્વામી?
સભા કેટલો ટાઈમ કરવાની છે?
સભા સ્વામી thirty to forty five minutes. પછી આપણે જન્માષ્ટમીનો ઉત્સવ કરવાનો સ્વામી.
હમ અડધો કલાક. હા હા. નવ, અમારે નવ નો ટાઈમ થયો છે, પોણા નવ.
હા, બરાબર સ્વામી.
આપણે વીસ પચીસ મિનિટ સભા કરીએ. ઓકે.
ચોક્કસ સ્વામી.
મહારાજનું પેલા મંગલાચરણ કરી લઈએ. અચિંતય સહજાનંદમ નારાયણ મુનિદેવમ. ઓમ બ્રહ્મણેશ્વરાય શ્રી ગોપાલાનંદાદિ મુનયે શ્રી ગુરુ સદ્ભ્યશ્ચ નમો નમઃ નમો નમઃ. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય, શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી લક્ષ્મી નારાયણ જય, શ્રી નર નારાયણ દેવની જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય. વાલા ભક્તો, સર્વાવતારી શ્રી ભગવાન શ્રી સ્વામિનારાયણની અસીમ કૃપાથી કેલગરીમાં આપણે જગ્યા તો જોઈ અને ગુરુ શ્રી મંદિરના ભાવિ સંસ્મરણ આપણને આપીને ગયા છે કે આપણે ત્યાં ઠાકોરજી પધારવાના છે, આપણું દિવ્યનું ભવ્ય મંદિર બનવાનું છે. અને એ નિમિત્તે બધાએ ભક્તો ભેગા થઈને સત્સંગ સભા કરો છો, ત્યારે આપણી સભાની વિશે દિવ્ય સ્વરૂપે બિરાજતા સર્વાવતારી શ્રી ભગવાન શ્રી સ્વામિનારાયણ અને આપણને જે ભગવાનની ભેટ આપવાના છે એવા પૂજ્યપાદ ગુરુવર્ય શ્રી તથા બધા ભક્તોના નામ તો મને નહીં આવડતા, પણ હરેન્દ્રભાઈને ઓળખું છું. હરેન્દ્રભાઈ વગેરે બધા ભગવાનના વાલા વાલા ભક્તો સૌને ખૂબ એથી જાજા કરીને જય શ્રી સ્વામિનારાયણ અને હેપી જન્માષ્ટમી. આપણે બધા બહુ ભાગ્યશાળી છીએ કે આપણને ભારતની અંદર જન્મ મળ્યો છે, હિન્દુ સંસ્કૃતિની અંદર જન્મ મળ્યો છે. એમાં બી સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આપણને ભગવાન સ્વામિનારાયણ ઓળખાણા અને ભગવાનને ઓળખાવે અને ભગવાનની નજદીક આપણને લઈ જાય એવા સંતો આપણને મળ્યા, પૂજ્યપાદ ગુરુશ્રી વગેરે બધા સંતો. એટલે we are very lucky, we are very fortunate that we have gotten this type of company. Gurushri અને આ બધા સંતો ભક્તો મળ્યા છે એ બહુ મોટી વાત છે. એક સેકન્ડ તમે સંકલ્પ કરો કે આપણને અફઘાનિસ્તાનમાં જન્મ મળ્યો હોત તો, હરેન્દ્રભાઈ, તમે કલ્પના કરો જી દાદા કે આપણને અફઘાનિસ્તાનમાં કે પાકિસ્તાનમાં જન્મ મળ્યો હોત તો મરાઈ જાત ને. બહુ ભાગ્યશાળી છે કે હિન્દુ સંસ્કૃતિમાં આપણને જન્મ મળ્યો છે. અને હિન્દુ સંસ્કૃતિનું આજ તો બહુ જોરદારનું પર્વ છે, કૃષ્ણ જન્માષ્ટમી. અમારે જો આ આપણી સભા પૂરી થાય ને પછી કૃષ્ણ ભગવાનના જન્મની કથા શરૂ થવાની છે. અહીંયા ક્લીવલેન્ડની અંદર ભગવાન જન્મ કરવાનો છે. તમે ત્યાં કરજો ને અમે અહીંયા કરશું. ભગવાન શ્રી કૃષ્ણ યશોદા માતાને ઘેર પધાર્યા, નંદ બાબાને ઘરે પધાર્યા અને વાસુદેવ દેવકી થકી પ્રાગટ્યને પામ્યા. ભગવાન શ્રી રામચંદ્ર મા કૌશલ્યા અને દશરથ થકી પ્રાગટ્યને પામ્યા. ભગવાન શ્રી સ્વામિનારાયણ બાલપ્રભુ ઘનશ્યામ મહારાજ ધર્મદેવ અને ભક્તિ માતાના માધ્યમથી છપૈયાને આંગણે પ્રાગટ્યને પામ્યા. ક્યારે એમના જીવનમાં ધર્મ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય ભરપૂર હતા. એમની કે ને કે ભક્તિ, એમની ભક્તિ જ્યારે પ્રગટ થઈ ત્યારે પરમાત્મા એના હૃદયમાં પધાર્યા. એ વસ્તુ આપણને બતાવે છે કે આપણું જીવન જ્યારે ધર્મ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યથી સભર થાય, આપણામાંથી જ્યારે માયાનો ભાવ નીકળી જાય ત્યારે ભગવાન આપણે ત્યાં પધારતા હોય છે. પેલું કહે ને આપણે ગઢપુરની અંદર અન્નકૂટ ઉત્સવ ચાલતો હતો તો પ્રગટ ભક્તિ માતા પધાર્યા. અન્નકૂટની અંદર ભક્તિ દેવી પ્રગટ થઈને દર્શન આપ્યા સ્ત્રીના સ્વરૂપમાં. ત્યારે કોઈએ પૂછ્યું કે આપ કોણ છો દેવી? ત્યારે કીધું કે હું પ્રગટ ભક્તિ, સાક્ષાત ભક્તિ દેવી છું. ત્યારે શ્રીજી મહારાજે પૂછાયું ભક્તોના માધ્યમથી કે ભક્તિ દેવીને પૂછો કે તમે ક્યાં રહો છો? શું પૂછ્યું? ભક્તિ દેવી તમે ક્યાં રહો છો? ત્યારે ભક્તિ દેવીએ કીધું કે હું પતિવ્રતા નારી છું, જ્યાં ધર્મ રહે ત્યાં હું રહું છું. તો જ્યાં ધર્મ હોય ત્યાં ભક્તિ આવે, અને ધર્મ અને ભક્તિ ભેગા થાય પછી કોનું પ્રાગટ્ય થાય? ધર્મ અને ભક્તિ ભેગા થાય પછી કોનું પ્રાગટ્ય થાય?
ભગવાન.
હા, ધર્મ અને ભક્તિ જ્યારે ભેગા થાય ત્યારે ભગવાન ઘનશ્યામ મહારાજનું, ભગવાન શ્રી હરિનું પ્રાગટ્ય થાય. તો એ વસ્તુ આપણને બતાવે છે કે આપણા જીવનની અંદર જ્યારે ધર્મ પ્રાગટ્યને પામે, આપણા જીવનની અંદર જ્યારે ભક્તિ પ્રાગટ્યને પામે, ત્યારે પરમાત્મા આપણા હૃદયમાં આવીને વસતા હોય છે. તો હવે પ્રશ્ન થાય આપણને કે આપણા જીવનમાં ધર્મ અને ભક્તિ ક્યારે પ્રગટ થાય? આપણા જીવનમાં ધર્મ અને ભક્તિ ક્યારે પ્રગટ થાય? તો સંપ્રદાયના ઇતિહાસો ઇતિહાસ બતાવે છે કે ધર્મ અને ભક્તિ સંતના સમાગમ વિના પ્રગટ થતા નથી. તમે ઇતિહાસની અંદર દ્રષ્ટિ કરજો દાદા, તો તમને જાણવા મળશે કે જેના જેના હૃદયમાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ પ્રાગટ્યને પામ્યા અને એ ચારના માધ્યમથી એના હૃદયમાં પરમાત્મા પ્રાગટ્યને પામ્યા, માને ભગવાન એના હૃદયમાં આવીને વસ્યા, પરમાત્મા એના સ્વરૂપનું સુખ એમને આપ્યું, એમનું જીવન દિવ્ય બન્યું. એનું કારણ માત્ર જો કોઈ હોય તો એ સંત હશે. વડોદરાની અંદર ભગવાન શ્રી હરિ શાસ્ત્રાર્થ કરવા માટે મુક્તાનંદ સ્વામીને વડોદરા મોકલે છે. ત્યારે ત્યાંના રાજા રૂપસિંહ રાજા નૃસિંહ રાજા એમના મુક્તાનંદ સ્વામીને મળવા માટે આવે છે. ત્યારે મુક્તાનંદ સ્વામી એમની આગતા સ્વાગતા કરી અને રાજાને એમ પૂછે છે કે રાજા તમે કેમ છો? ત્યારે રાજા એવું કહે છે કે સાધુનામ ભવતામેવ પ્રસાદાદસ્તિ મે સુખમ. શું કહે છે મુક્તાનંદ સ્વામીને રાજા કે હે મુક્તાનંદ સ્વામી, હે મુનિવર્ય, સાધુનામ ભવતામેવ પ્રસાદાદસ્તિ મે સુખમ અધુના તુ વિશેષેણ સુખિતોસ્મિ ત્વદીક્ષણાત. કે તમારી સંતોની કૃપાથી, ઠાકોરજીની કૃપાથી મને ખૂબ જ રાજ્યમાં સુખ વર્તે છે અને અત્યારે in right now in now days તમારા દર્શનથી મને ઘણું વધારે સુખ આવે છે. એ વાત કરતા કરતા પછી સત્સંગી જીવનની અંદર એક આગળ વાત લખાણી કે હરિચરણ સરોજ મેકમેવ શ્રુતિ ગદિતા કિલ સૌખ્ય મૂલમસ્તિ હૃદય સરસિજેશ દિવ્ય મૂર્તિર ભુવિ સદનુગ્રહ તસ્ત લભ્યતે ચ. એનો અર્થશાસ્ત્રમાં એવો કરવામાં આવ્યો છે કે હરિચરણ સરોજ મેકમેવ શ્રુતિ ગદિતા અખિલ સૌખ્ય મૂલમસ્તિ, કે પરમાત્માના ચરણારવિંદ છે, શાસ્ત્ર માત્ર અંદર અથવા તો જ્યાં ક્યાંય પણ દુનિયામાં સુખ દેખાય છે એ બધાય સુખનું મૂળ જો કોઈ હોય તો એ ભગવાનના ચરણારવિંદ છે. એ પરમાત્માની પ્રાપ્તિ ક્યારે થાય? તો કે ભુવિ સદનુગ્રહ તસ્ત લભ્યતે છે, કે આ પૃથ્વી પર જ્યારે જીવાત્મા આવે, ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં એવું કીધું, તમે વચનામૃતના બધા અભ્યાસી છો હું આશા રાખું છું કે બધા વચનામૃત વાંચતા હશો, વચનામૃતના જ્ઞાની છો બધા. તો મહારાજે વચનામૃતમાં એ વાત લખી કે આ જીવને જ્યારે જ્યારે પૃથ્વી ઉપર મનુષ્યનો દેહ મળે છે ત્યારે ત્યારે ભગવાન અથવા તો ભગવાનના કોઈ વહાલા સંત અવશ્ય ને અવશ્ય આ પૃથ્વી પર વિચરતા હોય છે. તો આપણે અત્યારે આપણને મનુષ્યનો દેહ મળ્યો છે તો ભગવાન પ્રગટ નથી મળ્યા, પણ પ્રગટ ભગવાનને ભેટાડી દે એવા છે. ચંદ્રભાઈ, ભગવાન નથી મળ્યા પણ ભગવાન ભેટાડી દે એવા સંત તો આપણને મળ્યા છે. તો ભુવિ સદનુગ્રહ તસ્ત લભ્યતે છે કે આ પૃથ્વી પર મનુષ્યનો દેહ મળે ત્યારે ભગવાનને ભેટાડી દે એવા કોઈ સંતનો યોગ થાય ત્યારે સંતના માધ્યમથી આપણને ભગવાન મળી જતા હોય છે.
છે.
તમે ઇતિહાસની અંદર દ્રષ્ટિ નાખશો પણ ભૂતકાળની અંદર કે વર્તમાનની અંદર જ્યાં ક્યાંય પણ તમે દ્રષ્ટિ નાખશો, હું તમને એક પ્રશ્ન પૂછું કે ટીચર વિના, ટીચરના માધ્યમ વિના આપણને ક્યારે જ્ઞાન થાય?
ન થાય.
આપણી રીતે ટેક્સ્ટ બુક વાંચી લઈએ કે પછી લેપટોપની અંદર આપણે આપણી રીતે કોઈ પ્રોગ્રામ ખોલીને કરીએ તો જ્ઞાન થાય આપણને? વાંચન થાય. શું થાય?
વાંચન.
વાંચન થાય, પણ જ્ઞાન ન થાય. એ એક શબ્દની અંદર કે પુત્ર, માતા અને પિતા વિના પુત્રની પ્રાપ્તિ થાય?
ન થાય.
માતા વિના કોઈ પુત્રને જન્મ મળે? ન મળે. એમ આપણે ભગવાનના ભક્ત થવું હોય, આપણા હૃદયની અંદર ભગવાનનું પ્રાગટ્ય કરવું હોય તો સંતનું માધ્યમ અતિશય આવશ્યક છે. અત્યારના દ્રષ્ટાંત પ્રમાણે કહીએ તો અત્યારે તો એવું બહુ હાલે છે, ડાયરેક્ટ ઓનલાઈન ફોન જોઈને બધા મેરેજ કરી લેતા હોય છે. ભૂદેવના માધ્યમ વિના, અગ્નિની સાક્ષી વિના કોઈ મેરેજ કરે, લગ્ન ગ્રંથિથી જોડાય તો કેટલા દિવસ હાલે? નરેન્દ્રભાઈ,
ના ચાલે સ્વામી,
ભૂદેવ ભૂદેવના માધ્યમ વિના, અગ્નિની સાક્ષી વિના કોઈ લગ્ન ગ્રંથિથી જોડાય તો કેટલા દિવસ હાલે?
લાંબુ ન ચાલે.
બે, ચાર, છ મહિના, લાંબુ ન હાલે. બસ કે હમણાં ડિવોર્સનો રેશિયો બહુ વધી ગયો છે. શું કામ વધી ગયો છે? આટલા માટે વધી ગયો.
હમ.
એમ વચનામૃતની અંદર એક વાત લખી કે સંતના માધ્યમ વિના પોતાની મેળે શાસ્ત્ર વાંચીને પરમાત્માનો નિશ્ચય થાય તો એ નિશ્ચય આજ છે અને કાલ હોય કે ન હોય, it is not final.
હમ.
પણ શાસ્ત્રના વચન સંતના માધ્યમથી સાંભળ્યા હોય અને સંતના વચને કરીને જો નિશ્ચય કર્યો હોય તો એ નિશ્ચય અડગ બને.
હમ.
અમારે ગઈકાલે અહીં સભા હતી ત્યારે એક દ્રષ્ટાંત આપ્યું હતું અમે કે તમે ભૂતકાળમાં, વર્તમાનમાં ગમે તેમ ડોક્યુ કરીને જોશો તો એક વસ્તુ તમને દેખાશે, સંતના માધ્યમથી જ ભગવાનની પ્રાપ્તિ થાય છે. સંતના માધ્યમ વિના કોઈને પ્રાપ્તિ થઈ નથી, કોઈને થાતી નથી અને ઇન ફ્યુચર કોઈને થશે બી નહીં. તમે દ્રષ્ટાંત સાંભળ્યું હશે વાલિયા લૂંટારાનું.
રામાયણનું નામ સાંભળ્યું? રામાયણ, રામાયણ કરીને ગ્રંથ છે આપણે હિન્દુ સંસ્કૃતિની અંદર, તમને બધાને ખબર જ છે. તો એના લેખક કોણ છે? વાલ્મીકી. કોણ?
વાલ્મીકી.
વાલ્મીકી. હા, તો વાલ્મીકીજી આદિ ગ્રંથ બનાવ્યો, આદિ ગુરુ કહેવાય. અને વાલ્મીકી કોણ હતા પેલા ખબર છે તમને? વાલ્મીકી વન્સ કોલ્ડ વાલ્યો લૂંટારો. એક સમયે જે વાલ્યો લૂંટારો કહેવાતો હતો, ઈ વાલ્યો લૂંટારો વાલ્યો મટી અને વાલ્મીકી બની ગયા. એક સમય નારદજી જંગલની અંદર ચાલતા ચાલતા એક એરિયામાંથી પસાર થતા હતા અને એક વાલ્યો લૂંટારો એમને મળ્યો અને વાલ્મીકીએ વાલિયા લૂંટારાએ નારદજીને પકડી લીધા અને પછી કીધું કે સાધુરામ, તારી પાસે જે હોય તે બધું મને આપી દે. ત્યારે નારદજીએ કીધું કે હું તો સાધુ છું, મારી પાસે તો આ કમંડળ છે અને માળા છે, તારે જો ફેરવ્યું હોય તો તને આપું, બાકી મારી પાસે બીજું કાંઈ નથી. ત્યારે થોડી ઘણી આમ તેમ વાતચીત કરી, પછી નારદજી સાધુ છે. શું છે?
સાધુ.
નારદજી એક સાધુ છે, એટલે સાધુના હૃદયમાં સહેજે ભગવાન વૈસા હોય અને સાધુને સહેજે બે ઉપદેશની વાત જીવને કરે.
સાધુ.
તો નારદજીએ વાલિયા લૂંટારાને ઉપદેશ આપ્યો કે હે વાલિયા લૂંટારા, તું જરાક વિચાર કર કે ક્યોં આએ હે, ક્યા કરતે હે, ક્યા કરના હે, જરા સમજ લે મનવા, એ દો દિન કી જિંદગી અબ અપને પથ પે ચલો મનવા. હે વાલિયા લૂંટારા, તું વિચાર તો કર કે તું કોણ છો, તું શું કામે આ પૃથ્વી પર આવ્યો છો, તારે શું કરવું જોઈએ ને આ તું શું કરે છે? આ તું પાપ કર્મ કરે છે, બધાએ ચોરી કરે છે, લૂંટફાટ કરે છે, સાધુ ગાયો બ્રાહ્મણ એને પીડે છે, તું ક્યાં ભવમાં છૂટીશ? આ બધા પાપ કરીશો તો ક્યારે એમાંથી છુટકારો તારો થશે? ત્યારે વાલ્યો લૂંટારો નારદજીને કહે છે કે સાધુ, તું મને હે ને આ બીજી બીજી વાતમાં ભેળવીમાં, તું મને મારો માર્ગ ભૂલાઈમાં, મારે તારી પાસે જે વસ્તુની મને સાનમુનો આપી દે. એટલે કીધું કે મારી પાસે કાંઈ નથી, પણ તું એટલો વિચાર કર ખાલી, હું કહું હું તો મારી પાસે જે છે ને બધું આપી દઈશ, બસ તને વસ્ત્ર રાખી બીજું કાંઈ નહીં રાખું, તને બધું આપી દઈશ, પણ તું એકવાર એટલો વિચાર કર કે તું આ જે પાપ કરે છે, પાપાચાર કરે છે, એમાં તું ક્યારે છૂટીશ? ત્યારે વાલીઓ એમ કહે છે કે આજે હું પાપાચાર કરું છું, લૂંટફાટ કરું છું, એમાંથી જે અન્ન આવે, એમાંથી જે વસ્ત્ર આવે કે એમાંથી જે ધન આવે, એ ધનના માધ્યમથી હું એકલો વિષય ભોગવતો નથી. મારા માતા પિતા પત્ની પુત્ર પરિવાર બધાએ ભેગા થઈને એ ધનનો ઉપયોગ અમે કરવીએ છીએ અને બધા અમે મોજ કરીએ છીએ, મારું લાઈફ વ્યતીત કરીએ છીએ, જીવન વ્યતીત કરીએ છીએ. ત્યારે અત્યારે પાપ કરું છું કે જ્યારે નારદજીએ કીધું કે આ અત્યારે નહીં ખબર પડે, જ્યારે તારો દેહ પડશે તું મરીશ ને પછી નરકમાં જવું પડશે અને ત્યાં જમના તો મારી મારીને તને તોડી નાખશે અને ત્યાં તારે બધાય પાપ બધાય કર્મના બદલા દેવા પડશે. ઈટનો પથ્થર ઈટનો જવાબ તને પથ્થરથી મળશે, ત્યારે એકલાને ભોગવવું પડશે. ત્યારે વાલીએ શું કહે છે, મારે એકલાને ભોગવવું પડશે નહીં, મારા માતા પિતા પત્ની પુત્ર પરિવાર બધા સાથે ભોગવવા લાગશે. ત્યારે વાલિયાએ કીધું કે વાલિયા, નારદજીએ કીધું કે વાલિયા એ તારી ભૂલ છે, it is your misunderstanding. જ્યારે પાપ ભોગવવાનો વારો આવશે ત્યારે પત્નીની પાસે ઊભી રહે અને પુત્ર પાસે નહીં ઊભો રહે, માતા પિતા કોઈ પાસે નહીં ઊભા રહે, તારે એકલાને પાપ નરકની અંદર ભોગવવા પડશે. ત્યારે વાલ્યો કે ના, એવું નથી. ત્યારે નારદજી એમ કહે છે કે તું ઘરે જા અને પૂછે. ત્યારે વાલ્યો શું કે તું મને ઉલ્લુ બનાવવા માંગે છે, સાધુરામ તમે મને ઉલ્લુ બનાવવા માંગો છો, એમ કરીને હું હમણાં ઘરે જાઉં તું અહીંથી ભાગી જાય એમ. એ કે ના. તે નારદજીએ શું કીધું, તમ તારે તને ખાતરી માટે તું મને બાંધી દે, પણ તું ઘરે જા અને પૂછે. એટલે નારદજીએ એમને ખાતરી આપી, વિશ્વાસ આપ્યો કે હું ક્યાંય નહીં જાઉં. પછી વાલિયા લૂંટારાએ નારદજીને બાંધી દીધા. હું કર્યા ઝાડવાની હારે. પછી તો ઘરે ગયો, તમે કથા છે. પછી ઘરે ગયો અને પૂછીને આવ્યો તો બધાએ શું કીધું, પાપના ભાગીદાર અમે કોઈ થાઈશું નહીં. એની આંખો ખુલી ગઈ. બધાએ શું કીધું, તું મારો પતિ છો, તમે મારા પિતા પિતા છો કે મારો પુત્ર છો કે જે કાંઈ પણ ભાઈ છો, તારે અમારું ભરણ પોષણ કરવું એ વાલિયા તારું કર્તવ્યમાં આવે. પછી તું પાપ કરીને પૈસા લાવી તોય ભલે અને પુણ્ય કરીને અથવા તો સારા કર્મ કરીને પૈસા લાવી તોય ભલે, અમારે તો પૈસાથી મતલબ છે, એને મતલબ નથી, તારી જવાબદારીમાં આવે. એટલે પાપ તારે એકલાને ભોગવવાનું છે. આ વાત જયારે સાંભળી ત્યારે એની આંખો ખુલી ગઈ કે હું પાપ કરીશ તો મારે પોતાને એકલાને ભોગવવું પડશે. પછી જયારે આવ્યા નારદજી પાસે, પછી નારદજીના પગમાં પડી, નારદજી પાસે માફી માંગી અને નારદજીએ એમને ઉપદેશ આપ્યો કે વાલિયા તું ભગવાનનું ભજન કરી લે તો સુખી થાશ, નકર દુખીના ડાળિયા થઈ જાય, નરકમાં જઈને બધું ભોગવવું પડશે. કહેવાનો મતલબ સાધુનો સમાગમ થયો ત્યારે સાધુએ સાચી વાત ધર્મ ભક્તિ જ્ઞાન વૈરાગ્યની પુણ્યની અને પાપ પાપની વાત કરી, બંધન અને મોક્ષની વાત કરી, નરકની અને ભગવાનના ધામની વાત એમને કરી અને સાધુના સાધુની વાત એમના હૃદયમાં ખૂંચી, એના હૃદયમાં અડી ગઈ અને એમને હા પડી તો બધોય પાપાચાર છોડી અને ભગવાનને માર્ગે ચાલ્યો. અને જગતમાં કહેવત પડી શું, ઓલટ નામ જગત જપ જાની વાલ્મીકી ભયે બ્રહ્મ સમાની. કે વાલ્મીકીએ શું કીધું હતું કે રામનું નામ જપતે તો મરા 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 રામ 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 એમ જપતા જપતા વાલ્મીકી બ્રહ્મ રૂપ બની ગયા અને આપણને રામાયણનો ગ્રંથ આપ્યો ને એ માધ્યમથી આપણે ભગવાનનું ભજન કરતા હોય કે કથા શ્રવણ કરતા હોય કે જે કાંઈ પણ, પણ કહેવાનો ભાવ શું છે, સંતનો સમાગમ થયો.
સંતનો સમાગમ થયો ત્યારે ભગવાનનું જ્ઞાન એમને થયું અને ભગવાનને માર્ગે હાલ્યા અને એમને મુક્તિ મળી. તમે ધ્રુવને જુઓ તો ધ્રુવ એમને ભગવાન મળ્યા. કારણ શું? એમને નારદજી મળ્યા હતા. નારદજી એમને કીધું કે ઓમ નમો નારાયણ વાસુદેવ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, એ મંત્રનો જાપ કરજે એટલે ભગવાન તને મળશે. તમે પ્રહલાદનું નામ સાંભળ્યું છે?
સાંભળ્યું.
પ્રહલાદનું નામ સાંભળ્યું છે બધાએ? તો પ્રહલાદ અસુર કુળમાં જન્માતા. ક્યાં જન્માતા? અસુર, રાક્ષસ. એના પિતા હિરણ્યકશિપુ કેવા હતો? રાક્ષસ હતો. ભગવાનને તો પોતાનો મેઇન શત્રુ માનતા હતા એમ. તો અસુરની ઘરે જન્મેલો પ્રહલાદ અને ભગવાન એની માટે પ્રગટ થાય. વિચાર કરો તમે, તમે નૃસિંહ ભગવાનનું નામ લ્યો તો તમને પ્રહલાદ યાદ આવી જાય, અને પ્રહલાદનું નામ લ્યો તો નૃસિંહ ભગવાનનું નામ તમને યાદ આવી જાય. તો વિચાર કરો, સ્પેશિયલ એક બાળકને માટે ભગવાનને નવો અવતાર લેવો પડે તો કેટલી એની ઊંચી સ્થિતિ હશે. એની ઊંચી સ્થિતિનું કારણ શું છે? માં કયાધુના પેટમાં જ્યારે એના ગર્ભમાં પ્રહલાદજી પોસાતા હતા એ સમયે નારદજીનો એમને યોગ થયેલો. તો કહેવાનો ભાવ કે સંતના માધ્યમથી આપણને ભગવાન મળતા હોય છે. આપણે પ્રત્યક્ષ અંદર જોઈએ તો જોબન બાપુનું નામ સાંભળ્યું છે તમે બધાએ? જોબન વડતાલો નામ સાંભળ્યું ને તમે? તો કેટલા ખૂંખાર હતા, એ ડાકુ હતા. ગુરુશ્રી ઘણીવાર કથામાં કે છે કે એક બ્રાહ્મણને મારે ને, સાધુને કે બ્રાહ્મણને મારે એટલે જનોય કાઢી અને ભેગી કરે, એની જનોય લઈ લે. એવી એને એક મણ જનોય ભેગી કરેલી. અને સાધારણ કોઈ મનુષ્યને મારે ને એનું ગળું કોકનું કાપે, કોઈના પેટમાં ખંજર ભરાવે, એટલે એક નાનો અમથો કાંકરો લઈ અને કોઠીમાં નાખે. એવી દસ મણ અનાજની કોઠી, એટલે મોટું બેરલ થાય ને, મોટું બેરલ, ડબલ બેરલ, એટલા કાંકરા એમણે ભેગા કરેલા. તો તમે કલ્પના કરી શકો છો કેટલા માણસોને એને માર્યા હશે, કેટલાની કતલેઆમ બોલાવી છે એમણે, કેટલા સાધુઓને માર્યા છે, કેટલા બ્રાહ્મણોને માર્યા છે એમણે. તો પાપનો પહાડ હતો. કેવો હતો જોબન વડતાલો? પાપનો પહાડ હતો. પણ એવા જોબન જોબન વડતાલો મટી અને પરમ ભક્તરાજ જોબન બની ગયા. તમે સંપ્રદાયનો ઇતિહાસ સાંભળ્યો છે કે ભગવાન જ્યારથી ધામમાં ગયા ને ત્યાર પછી એને ભગવાનનો વિરહ બહુ સતાવતો હતો. એટલે એમણે શું કરેલું, ભગવાનની જે ચરણરજ હતી ને એ ચરણરજ પોતાની દીકરીને કીધેલું કે દીકરી બેટા, જ્યારે હું જમવા બેસું ત્યારે મારી થાળીની અંદર આ ભગવાનની પ્રસાદીની ચરણ રસ થોડીક તારે મૂકવાની, એ હું પ્રસાદના સ્વરૂપમાં રોજે લઈશ. તો રોજનો નિયમ બાપુની થાળીમાં ભોજન, બાજરાનો રોટલો, આ તે બધું પીરસાય, સાથે સાથે ભગવાન શ્રીની પ્રસાદીની ચરણની રજ એમાં રોજ મૂકે. પણ એક દિવસ આવ્યો કે ભગવાનની ચરણ રજ થાળીમાં નહોતી. ત્યારે બાપુએ પૂછ્યું કે દીકરી બેટા, ભગવાનની ચરણ રજ કેમ થાળીમાં નથી? ત્યારે એમની દીકરીએ કીધું કે બાપુ, ભગવાન શ્રીહરિની ચરણ રજ પૂરી થઈ ગઈ છે. અને ત્યારે જોબન બાપુના મોઢામાંથી શું શબ્દો નીકળ્યા દાદા? ત્યારે કીધું કે દીકરી, ભગવાનની ચરણ રજ પૂરી થઈ ગઈ, હાય તારા બાપનું જીવન પણ પૂરું થઈ ગયું. અને પછી સંપ્રદાયનો ઇતિહાસ એમ કહે છે કે ભગવાનની ચરણ રજ પૂરી થતાની સાથે ત્યાર પછી મોઢામાં અંજળ જોબન બાપુએ મૂક્યું નહીં અને એમનો દેહ પડી ગયો અને ભગવાન શેરી પ્રગટ થઈને એમને ધામમાં લઈ ગયા. તમે વિચાર કરો કેટલી ઊંચી સ્થિતિ એમની થઈ. કારણ શું ખબર છે? જો આખું વડતાલ કોનું કહેવાતું હતું? જોબનનું કહેવાતું. કોનું? જોબનનું આખું વડતાલ કહેવાતું હતું. પણ જ્યારે ભગવાન આશ્રિત થયા ત્યારે આખે આખું વડતાલ ભગવાન શ્રીને ભેટમાં આપ્યું. અને જે મંદિર બનાવ્યું નવ લાખ ઈંટો પધરાવી છે એની અંદર, પાયાની અંદર, એ બધી સેવા કોણે કરાવડાવી? દાન કોણે આપ્યું? બહુધા વિશેષ કરીને જોબનને પગીએ આપ્યું. તો આટલી ઊંચી સ્થિતિ એમની કેમ થઈ? વિચાર કરો. કારણ માત્ર શું? સત્સંગની માં એવા મુક્તાનંદ સ્વામી, તમે નામ સાંભળ્યું છે, મુક્તાનંદ સ્વામીનો યોગ થયો એમને. અને મુક્તાનંદ સ્વામીએ કાંડું ઝાલીને જોબન પગીને કીધું કે જોબન, ક્યાં ભવે છૂટીશ, આ બધા પાપાચાર કરશો તું, હમણાં મરી જવાનું થાય, કાલ સવારે દેહનો અંત આવી જાય, આ બધું તારે ભોગવવું પડશે બધું. અને મુક્તાનંદ સ્વામીએ કીધું કે તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું, બાળપણ જુવાનીમાં અડધું ગયું, નહીં ભક્તિ માર્ગમાં પગલું ભર્યું, હવે બાકી છે એમાં તો ધ્યાન, જીવન થોડું રહ્યું. જ્યારે જમના દૂતો લેવા આવશે ત્યારે નહીં ચાલે તમારું તોફાન, જીવન થોડું રહ્યું, તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. એટલી વાત મુક્તાનંદ સ્વામીએ કરી અને જોબન પગીના હૃદયમાં અડી ગઈ. તો જોબન પગી જોબન વડતાલો મટી અને પરમ ભક્તરાજ જોબન ભક્તરાજ બની ગયા. કારણ માત્ર કોઈ સંતનો સમાગમ. એટલે હું ને તમે બહુ ભાગશાળી છીએ. અત્યારે અત્યારે વર્તમાન કાળમાં આપણે જોઈએ છીએ તો ઘર સભાના માધ્યમથી કેટલા લોકો સુખી થયા કહો. ઘર સભાના માધ્યમથી એવા એવા પ્રસંગો છે કે કોઈ કોઈ તો દારૂ પીતા હોય, દારૂ પીતા હોય, રાત્રે તો પીતા હોય, ચોવીસ કલાક પીવા મળ્યા હોય, દિવસે પણ દારૂ પીતા હોય, આખો દી ફૂલ જ હોય. આવા આવા લોકો ભી ઘર સભા સાંભળી અને દારૂ, વ્યસન, માવા, સિગારેટ ને આ તે બધું મૂકી. હાલો, ઘણી વખત આપણે આપણે તો દારૂનું વ્યસન નથી કે માવા, સિગારેટ આ તે એવું કઈ વ્યસન નથી, પણ સ્વભાવ હોય ને આપણે જીવનના સ્વભાવ, એ પણ એક પ્રકારનું વ્યસન જ છે. શું છે? જે આપણા આપણો માણસ ઘણી વાર ઘણાનો બહુ ક્રોધી સ્વભાવ હોય, પત્નીએ જરીક કંઈક કીધું અને ઉપાડીને બે લાફા પત્નીને મારી લે, છોકરાઓને મારી લે, અથવા તો બીજાને તેની જેની ત્યારે બાજ બાજ કરતા હોય આ તે. તો આવા ઘણા નાના મોટા સ્વભાવોને કારણે પરિવાર ફૂલ જેવો પરિવાર હોય પણ કાંટાની ઘોડે વાગતો ડૂબતો હોય હૃદયમાં. આપણને પરિવારમાં સુખ આવવા દેતા, આપણા સ્વભાવ આપણને આપણા પરિવારમાં સુખ ન આવવા દેતા હોય. પણ ઘર સભા એવી છે કે જેને ઘર સભા સાંભળવાનું ચાલુ કર્યું, પૂજ્ય ગુરુશ્રીના મુખેથી જેમણે કથા વાર્તા સાંભળી અને ઘરમાં એવી શાંતિ પ્રગટી, એવી શાંતિ પ્રગટી, ધીરે ધીરે પત્ની પોતાના પતિને સમજવા લાગી, પતિ પોતાના પત્નીને સમજવા લાગ્યા, પુત્ર માતા પિતા એકબીજાને સમજવા લાગ્યા, એકબીજાના સ્વભાવને let go કરવા માંડ્યા અને શાંતિમય જીવન, પોતાનું ઘર મંદિર જેવું બની ગયું. કેવું? એમ લાખો પરિવારોના જીવન સુધરી અને એના ઘર મટી અને મંદિર જેવા બન્યા. એનું કારણ માત્ર ઘર સભાના માધ્યમથી ગુરુ જેવા સંતોનો સમાગમ કરે છે. તો કહેવાનું માધ્યમ શું? મારો કહેવાનો ભાવ બસ એ છે કે આપણે ભાગ્યશાળી છીએ કે આપણને ભારતમાં જન્મ તો મળ્યો, હિન્દુ સંસ્કૃતિમાં જન્મ તો મળ્યો, સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર પણ જન્મ મળ્યો, પણ એ ભગવાનને ઓળખાવે અને આપણે કેવું જીવન જીવવું જોઈએ એવો સાચો રાહ આપણને બતાવે એવા પૂજ્યપાદ ગુરુ જેવા સંતો આપણને મળ્યા. અને તમે જેને આજુબાજુ બધા બેઠા છો એવા ભગવાનના ભક્તોનો સમાગમ, સત્સંગનો યોગ આપણને થયો, માટે બહુ ભાગ્યશાળી છીએ. એના આનંદમાં રહેવાનું અને થાય સત્સંગની સેવા કરવાની અને ભગવાનનું ભજન કરવાનું. અને આજના દિવસે તમારે કૃષ્ણ જન્માષ્ટમી ઉજવવાની હે ને, સમય થઈ ગયો છે તમારે, અમારે બી સમય થઈ ગયો છે, નવ ને વીસ થઈ ગઈ છે અમારે, તમારે બી ટાઈમ થઈ ગયો છે. તો તમને બધાને હેપી જન્માષ્ટમી. હવે તમે ત્યાં કૃષ્ણ જન્મોત્સવ ઉજવો, ભગવાનનું કીર્તન કરો, રાસ લ્યો, ખૂબ ભગવાનને આરાધનાથી બોલાવો, એટલે ભગવાન હમણાં પારણિયાની અંદર પ્રગટ થશે. અત્યારે સાડા નવ થયા છે, તમારે કેટલા વાગ્યા છે ત્યાં?
અમારે સ્વામી સાડા સાત થાય.
તમે વહેલા પ્રગટ, અમારે તો સાડા બારે ભગવાન બાર વાગે પ્રગટ થવાના છે, એટલે અમે અઢી કલાક ભગવાનને રીઝવશું, કીર્તન ભક્તિ કરશું, રાસ લેશું, ધૂન કરશું, ત્યારે અમારા બધાની ભક્તિને આધીન થઈને ભગવાન પ્રગટ છે. અને તમારી ભક્તિ તમે ત્યાં ચાલુ કરો એટલે હમણાં તમારે ત્યાં કેલગરીની અંદર ભગવાન પ્રગટ છે. અને વિશેષ ભક્તિ અને સેવા વધારો, જેથી કરીને મંદિરની અંદર, મંદિર રૂપી અક્ષરધામની અંદર આપણું વહેલું વહેલું ત્યાં કેલગરીમાં જો ગુરુ આશીર્વાદ આપ્યા છે અને આપણે મંદિરની જગ્યાનું પણ બધું વિચારીએ છીએ આગળ. તમે બધા ખૂબ હૃદયથી સેવા પણ બહુ કરી છે, એટલે ભગવાન આપણા મંદિરની અંદર પણ પ્રગટ. આજે તો ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પારણિયામાં પ્રગટ થશે, પણ વર્ષ અથવા તો વધીને દોઢ વર્ષ, એથી વધીને બે વર્ષની અંદર આપણા મંદિરની અંદર ભગવાન સ્વામિનારાયણ પ્રગટ થશે અને ભગવાન શ્રી આપણને બહુ સુખી કરશે. તો એ શબ્દોની સાથે, એ ભગવાન શ્રીના ચરણોમાં પ્રાર્થનાની સાથે આજની સભાના જે કોઈ યજમાન છે એમનું પણ ભગવાન શ્રી હરિ સર્વ પ્રકારે મંગલ કરે અને સુખી કરે એ ભગવાન શ્રીના ચરણોમાં પ્રાર્થનાની સાથે અસ્તુ. જય સ્વામિનારાયણ, હેપી જન્માષ્ટમી, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ સ્વામી, જય સ્વામિનારાયણ.